રાજ્યમાં 9 નવેમ્બરથી ટેકાના ભાવે કરાશે જણસની ખરીદી. સરકાર મગફળી, મગ, અડદ અને સોયાબીનની કરશે ખરીદી. 9 નવેમ્બરથી રાજ્યભરમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. સરકાર ખેડૂત દીઠ 125 મણ મગફળીની કરશે ખરીદી. કેન્દ્રના ધારાધોરણ પ્રમાણે સરકાર ટેકાના ભાવે કરશે ખરીદી.
ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.